ભાજપ સમર્પિત અપક્ષના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ બાયડ વિધાનસભા વિસ્તારમાં આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મહત્વની જાહેરાત કરી છે તેમણે જણાવ્યું કે જો કોઈ ગામ સમરસ બને તો તે ગામને એમએલએ ફંડમાંથી લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવશે આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ્ય વિકાસલક્ષી કાર્યોને વેગ આપવાનો છે ખાસ કરીને ચૂંટણીના કારણે ગામડાઓમાં આંતરિક વિખવાદના કારણે વિકાસના કામો પર અસર થતી હોય છે ધવલસિંહ ઝાલાના આ પગલાથી ગ્રામ પંચાયતોમાં એકતા અને સહયોગ વધશે જેનાથી વિકાસના કામો ઝડપથી થશે અને અસરકારક રીતે અમલમાં લાવવામાં મદદ મળશે આ ઉપરાંત આ નિર્ણયથી ગ્રામ પંચાયતોને વધુ સ્ત્રોતો ઉપલબ્ધ થશે જેનાથી સ્થાનિક સ્તરે વિકાસ ઝડપી બનશે જે પ્રકારે પંચાયતોના ઇલેક્શન નજીક આવી રહ્યા છે ત્યારે મારી પંચાયત એટલે કે મારી વિધાનસભાની પંચાયતોમાં જ્યાં ઇલેક્શનો છે અને તે પંચાયત સમરસ થશે તે તમામને સરકારી સહાય તો મળતી જ હોય છે સમરસ પંચાયતોને પણ વધારાની ગ્રાન્ટ સ્વરૂપે વિકાસના કામો થાય તે માટે જે પંચાયતો સમરસ થશે તે પંચાયતોને મારી ગ્રાન્ટમાંથી એટલે કે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ હું અલગથી ફાળવણી કરવા કરીશ અને આપ સર્વને વિનંતી કરું છું ગામના આગેવાનો અને નાગરિકોને પંચાયતના કે તમારી પંચાયતને સમરસ બનાવો વિકાસથી થાય તેના માટે આપણે આગળ એક કદમ આગળ વધીએ તેવી વિનંતી કરું છું કારણ કે હું જોતો હોઉં છું કે પંચાયતોના ઇલેક્શનો થતા હોય છે ત્યારે ગામમાં આંતરિક વિવાદો ખૂબ વધી જાય છે અને એ આંતરિક વિવાદો ખૂબ મોટા પ્રમાણમાં વિકાસમાં અડચણરૂપ બને છે ત્યારે તમામ આગેવાનો અને ગામ પંચાયતોના નાગરિકોને વિનંતી કરું છું મારી વિધાનસભામાં આવતી તમામ પંચાયતો અને ગુજરાતની તમામ પંચાયતોના જ્યાં ઇલેક્શનો છે ત્યાં તે લોકોને પણ વિનંતી કરું છું કે સમરસ પંચાયત બનાવો તેવી વિનંતી અને મારી વિધાનસભાના તમામ પંચાયતો જે સમરસ થાય તે પંચાયતોને દસ લાખ રૂપિયાની હું ગ્રાન્ટની ફાળવણી કરીશ તે ધ્યાન ઉપર લેવા વિનંતી ફરીથી આપસર્વની વિનંતી કે આપણે સમરસ બનાવવા માટે પૂરતા પ્રયત્ન કરીએ અને મારી જ્યાં પણ જરૂરિયાત પડે ત્યાં હું ચોક્કસથી હાજર રહીશ સંપર્ક કરજો હું ગામને સમરસ બનાવવા માટે એટલે પંચાયતને સમરસ બનાવવા માટે અથાગ પ્રયત્ન કરીશ અસ્તુ ભારત માતા કી જય જે જગ્યાએ